અંકલેશ્વર–મનુબર એક્સપ્રેસવે દ્વારા બ્લડ ડોનેશન કેમ્પમાં પચાસ યુનિટ બ્લડ એકત્રિત કરાયું. અંકલેશ્વર–મનુબર એક્સપ્રેસવે પ્રાઇવેટ લિમિટેડ દ્વારા નેશનલ રોડ સેફ્ટી માસ અંતર્ગત યુનિટી બ્લડ બેંકના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો. યુનિટી બ્લડ બેંકના ડોક્ટર ઓમકારસિંહ પરિહાર અને તેમની ટીમે સેવા આપી હતી. આ પ્રસંગે રૂટ મેનેજર દિલીપ મેવાડા, પ્રોજેક્ટ મેનેજર આનંદ વાઘેલા, ટોલ મેનેજર રવિ યાદવ, ઇન્સિડન્ટ મેનેજમેન્ટ ટીમ તથા દહેગામ ટોલ પ્લાઝાનો સ્ટાફ હાજર રહી રક્તદાન કરતા પચાસ યુનિટ એકત્ર થયા હતા.
મારું નામ દિલીપ કુમાર મેવાડા. હું અહીંયા રૂટ મેનેજર તરીકે ફરજ બજાવું છું. અ, અમે અ, નેશનલ રોડ સેફ્ટી મંથ અંતર્ગત અ, રક્તદાન શિબિરનું આયોજન કરેલ હતું અને અ, આ અ, આ શિબિરમાં અમારા અ, ટોલ કર્મચારીઓ, ઇન્સિડન્ટ મેનેજમેન્ટ સ્ટાફ તથા મેન્ટેનન્સ ટીમ અ, બ્લડ બ્લડ ડોનેશન કરી રહ્યા છે. અત્યાર સુધી અમે અ, પંદરથી વીસ અ, યુનિટનું અ, બોટલનું અ, અ, દાન કરી ચૂક્યા છીએ અને હજુ બી અમારા વધુમાં વધુ જે સ્ટાફ છે એ હજુ અમે સામેલ થાય છે અને એ લોકો બ્લડ ડોનેટ કરી રહ્યા છે.